સભાવાળો પંચવાળો આ તે મારી લહુ આપણીના દાદા રોમ રોમ છે ભાઈ. સભાવાળો રાવણા વાળો આ વેળાએ આ પળે આ સમય ચોઘડીએ મારી રોણપુર ભાખોરની માતાના દાદા રોમ રોમ છે.
પહેલા તને માં.
દેવા ભુવા પટોબલના મોનવીઓ લલજી રોણા પીકે મજા કુસુ ભાઈ, દિનેશ મજા કુસુ,
માડી માડી. હમ.
ખમા
આયા બેઠાનું પરમંડ છે ભાઈ.
ખરું માડી.
હું તો તમારી માતા છું ભાઈ.
સાચું માડી.
તે હવ હવનું પુણ્ય પાકશે ભાઈ.
સતવસનમાં.
ધર્મથી ઢુકડા રહેજો, પાપથી શેટા રહેજો, આવું હું રાવણની માતા કહું છું ભાઈ.
ખરું માડી. માડી માડી.
સભાવાળું આ વેળાએ આ પળે આ સમય ચોઘડીએ મન માતાનું બોલાવી છે.
ખરું માં.
જરૂર બોલે બોલ કહેવાના છે, કીધા વગર રહી નહીં ભાઈ.
સત્યસનમાં. માં.
પાવળીઓ સભાવાળું રાવણા વાળું હું રાવણાની માતા ધૂણવાઈ છું.
ખરું માડી.
શું કહો ભાઈ?
માં હાચું.
તમારી ગણો દેહની ગણો, હું માતા એકની એક છું ભાઈ. દેવા ભાઈ પછી સભાવાળો કલમે હાલવા જઈશે, હાલ્યા વગર રહી નહીં ભાઈ.
એકની ખરું માં. સત્વસન.
પછી ગરધણિયું હું માતા એમ બોલી હતી કે ભાઈ કોઈ ભુવાની માતા ભાઈ આ ઘરણા છે ભાઈ, કોઈ ટકા બદલે છે કે ચમચમ છે, પણ એ માતા એ કેડ ભરીને મજૂરી કરી, પણ મજૂરીનું કોઈ તમે ટકા જેવું કોઈ આલ્યું નથી.
હમ. હમ.
તમે મોનવી બોલીને બીજું બોલો, પણ માતા બોલીને બીજું ન બોલો ભાઈ.
હમ.
તે દેવા ભુવા આ ઘરણે મારવાડેની શિકોતર જહું માતાનો બોલ છે ભાઈ.
માડી. હમ. હમ.
શું કહો ભાઈ?
ખરું.
થાય ના ટકા જો વ્યવહાર છે, હું કોઈનો અહિત ના કરું ભાઈ.
ખરું.
એ દેવ છે ભાઈ, મારા જેવી માતા થઈ ભાઈ.
હમ.
એટલે આ ભાઈને ઉછીડી મેલે તકલીફ આલે ભાઈ. મારવાડા નિમિત્તે દેવના નામનો થાય ના આવે છે, પાહેરે ભેળી ન લવરાયું ભાઈ.
સત્ય છે.
કરદણીઓ આમાં જે વ્યવહાર કર્યો આમાં તો કોઈ પછી આગા પાછું નહીં થાય ભાઈ. શું કહો ભાઈ? વર તો ઘણા થઈ ગયા છે, ઓને કોઈ ગોતવા વાળા મળ્યા નથી ભાઈ. પાવળીઓ ચભાવાળું મારું હારામાં હારું વેણમણ હું પર ભુવાળી માતા ધૂણવાઈ છું.
10.
એમાં ભુવા
થોડું પોણી લાવ. હા માડી, પોણી લાવ.
ભાઈ આ ઘરને તમારો બોલ
સાચું માં.
11-12 વર્ષથી છે ભાઈ. હા ભાઈ, વરે ઘણા થઈ ગયા, સમો જતો રે પળ જતી માતા જડેવી નથી ભાઈ.
હમ. હમ.
હા થાય નાળે ઘણા આલ્યા છે, નમે આવી છે ઘણા, પણ માતા કોઈ જડતી.
નથી.
પછી એક દાડો હું એમ કીધેલા સીધે હેડ્યા હેડ્યા તમે તારા ઝોપરા લ્યા અને માર્ગ મળી જાય. એટલે ઘરધણી વિચાર કર્યો એવું તો માતા ખોલી હાલ્યા ભાઈ, એમ કે હેડ્યા હેડ્યા ઝોપરા ભાઈ.
હમ.
એટલે મારા દેવમાં કોઈ પરિબળ છે તર કીધું છે ભાઈ. એટલે મારું ને દેવનું કોઈ નાકું મળ્યું ના મળ્યું ભાઈ?
સત્ય છે.
ભુવાજીએ કોઈ એમના જોહમાં ના આવે કે ના આવ્યું હોય તોય કેજો ભાઈ. હા આવી ભાઈ.
હા, મેં પછી પૂછ્યું.
પછી માણસો તૈયાર શાક ના છે ભાઈ. હા એટલે હું માતા એમ કહું છું ભાઈ, આ દેવનો તો 11 રૂપિયાનો વ્યવહાર છે બરોબર, પણ વર જતા રહે તમે હું ભૂલ કરી, ભૂલ તો આ ભૂલના ગુનેગાર તમે જ છો, ગુનેગાર તમે જ છો ભાઈ.
હમ.
એટલે આ માતાનું જે થાય આપી દઉં, માતાને પૂછો ભાઈ. હા
આજની કાલની તું મેં લાલ તું જે દંડ કે એ ધણી
લો ભાઈ, મારો આ દોઢ બને ભાઈ.
બે બધા.
એટલે હરખાઈ આવતી હોય દેવા ભાઈ, કઈ કરધણિયું તો મારો દોઢ બનશે ભાઈ.
કે હા બરોબર, ધણી તૈયાર ત્યારે તું કે એમ કરશી. બે બધા પેલો પેલો પડ્યો તો
હા, એ પટેલ અલગ મળ્યો.
ના ના, આ તો ભાઈ મેલ્યો જો કે એટલે હરખાઈ નહીં આવેલા ભાઈ. આ મારું વેણ બને છે ભાઈલા.
4, 10, 8, 9, 11.
શું કરશો કે ભાઈ ગરદણી? પછી કહેજો મત કે ભાઈ તો ભુવાઈ કરીને માતાએ કર્યું ભાઈ.
તને જે જશે અને હું તૈયાર જો ના પાડો.
ભાઈ કેમ તને યોગ લાગે એમ. સાચી વાત.
ધણે તૈયાર છે. હા, ખરું મારે.
કેમ કે ધણી એમ કે હું વ્યવહાર અમો કર્યો નહીં, ડર ધર્મા તો હું નહીં કરું ભાઈ. સાહેબ ભાઈ હવે બરોબર ગરધણી નાલી ગણી નાખું તો વાત થાય પૂરી. કેમ કે તૂટીને દોડ આવ્યો.
ખરું
વધાવો થાય મૂકજો, વેણ થાય રાખજો ભાઈ.
ખરું મારે.
બતાવો.
બધા
મૂકી દો ભાઈ. લો ભાઈ.
બરાબર.
પ્રભુ પ્રભુ ને પ્રભુ સા ભાઈ. પછી શું નામ? દીનાભાઈ નામ છે.
હમ.
દીનાભાઈ, તમે ટાળા કરે કરીને મરી દાહો, લાખ રૂપિયાના ખર્ચો કરશો, 5 લાખના ખર્ચો કરશો, આ માતા રાહે નહીં ભાઈ. શું કહું? કેમ કે ટાળાવાળી માતા નથી ભાઈ.
ખરું મારે.
આઠ કોણ છે ભાઈ?
સી આઠ સી મારે.
પહેલા હું માતાનો થાળી નાળ ટકા જેવો વ્યવહારો વર થઈ ગયા ઘણા ભાઈ. એટલે થાળી નાળ કે ટકો હોય કે આનું મહેનતાણું જે હોય મજૂરી કરી છે ભાઈ એની, બરોબર? ટકો વ્યવહાર માતા કહી દઉં ભાઈ.
તને જે એ બે કે અમે
જે
હા ભાઈ,
તૈયાર
મારે તને એ બે
તારે કેમ એ બે એમ.
લો ભાઈ, આ હું આલું તમે 5 જણા પછી નાખો, આટલા સુરતી હોય માતા.
શું થાય?
વેણ થાય ભાઈ.
મેં ભાઈ 4
4 જણા મૂકો.
ચાર.
આ વેણ થાય,
4 થાય, 4 ને 5 થઈ જાય તો મિલ થઈ જાય 5.
ચાર ચાર જ કે પાંચ
શું થાય માં?
વેણ થાય ભઈલા.
છે.
નથી
ના, લઈ લો.
ના ભાઈ.
ના મારી
હા,
લે ભાઈ, એટલું હું કહું છું, પછી તમે પંચવાળા કગરજો લ્યા. શું કહું?
ખરું
આટલું કહું છું હું, પછી પંચવાળા તમે ગરદણીયું કગરજો લ્યા.
ખરું
લામાં
લે વેણ થાય છે. ભલે હાલ કરો કે 6 મહિના પછી કરો કે કાલ કરો કે ભાઈ 2 મહિના ચીડી કરો કે મહિના ચીડી કરો, તમારી સગવડ પ્રમાણે ભાઈ આ વેણ થતું હોય ભાઈ.
હતા છે.
બતાવો.
જાઓ તે મળી.
શું કરું ભાઈ, બોલો.
અને જશે મળી.
હા, એમાં કલમ આવતી નથી.
તને મારી તને હું પીવું અમે તો
એટલે આટલામાં હરખાઈ આવી જતી હોય તો આ
તને હું પીવું છે અમે તો
હા,
પહોંચાતી વેણ આવે ભાઈ.
તું કે એ સાચું માં.
અમે તો શું કહેવા, તને જશે કહેવાનું તારે.
અમારે કહેવા જેવું છે પછી અમે કે
સાચી જ વાત ને.
આ વેણ આવશે કેવી પછી હલકે નહીં આવે ભાઈ, હું બહાર પાડી દઉં, બરોબર?
ખરું મળે.
નથી.
એટલે ભાઈ એટલે હરખાઈ આવતી નથી ભાઈ. લો ભાઈ, આ વેણ થાય મૂકી દો પાટમાં,
ગણો ગણો મૂકી દેજે.
હું નામ કીધું
અરે કેટલા જણા? બે જણા જ છે.
હા, બે ભાઈ.
બે ભાઈ.
બેન છે.
આપણે
હા છે. અરે બે ત્રણ થઈ ગયા.
છે.
ભાઈ.
4 20 છે.
20.
ભાઈ કેટલા જણા છો આ વાતમાં તમે? આ માતાએ જે મુહૂર્ત આલ્યું કે ગમે કોમ કર્યું ભાઈ, હા,
બે ભાઈ. બે ભાઈ.
બે બે ભાઈ બે
એટલે આમાં તમે એક ભાઈ તમે એકલા ઉભા રહો, બે ભાઈ ઉભા રહો છો?
બે ભાઈ.
બે ભેગા જ છે.
એટલે હું બોલું છું આમાં ભાઈ આ કે આ માતાનો બોલ ના આવતો દોઢ થાય ભાઈ.
વેણ છે. ચલો.
હવે તો છે.
છે ભાઈ. એટલે ભાઈ વર થઈ ગયા ઘણા, પછી તમે પંચવાળા સભાવાળો જે કરો એ બરોબર કગર વગર કરજો ભાઈ, માતા છોડી મેલશે બરોબર.
ખરું
એટલે આનું થાળ ના ટકા જેવું આનું મહેનતણું જે ઘણો વર થઈ ગયા ઘણા, અને માતાઓ ઝોપાટોડા કરે છે ભાઈ. નથી ધંધામાં હમી લાવતી, નથી જમીનમાં હમી લાવતી, બરોબર, નથી ઢોરમાં હરખાઈ આવવા દેતી, બરોબર. આ માતાનું થાળ નાળ ગણો કે એનું વરખાસન ગણો કે એનો પિયાલો ગણો કે લીલું નાળ ગણો ભાઈ, આ માતાનું ટકા જેવું થઈને માતા 21,000 રૂપિયા કરું છું ભાઈ.
અરે એ મારી તો નાળ લીલું નથી ખાતી, ન ખાતી, ન ખાતી મારે ન બાબુ મારે કરતો જ નહીં, હું નહીં કરતો.
ખાય છે એક છે, એક છે બાર છે જવું ભાઈ. હા, એનું જે હોય બરોબર,
હા જે ને હું કરતો નથી,
સાચી વાત.
એનું તમે ધૂપ હાલતા હોય કે હાલતા હોય.
કારણ કે આ તો એ તો ખાલી બહાર એ તો પિયાલ જ આલું, બાકી પેલું નથી હાલતો.
હા,
હા હા, બરોબર. જે હોય સાચું.
બાવન માતા ખાલી અખાડાની માતા એનું કરે ખાલી એ
એ માતા બાવાની માતા છે ભાઈ. કેમ કે કાલ તમે અધૂરું ભણું આલશો મેળ આવશે નહીં
ખરું મારે.
તું કે થાતું નથી એટલે હું કરે.
દેવાભાઈ, કાલે હાલે અધૂરું ભણું આલશો મેળ આવશે નહીં.
હા પિયાલો થાય છે એનો, એ તો બહાર છોટો થાય, બાકી પેલું નથી કરતો.
હા હા, તો જે થતું હોય.
નકળંગનો બોલ છે એટલે.
એટલે હું
હા બોલ.
ખરું
માતા આજ કરો કે 2 મહિને ચેડી કરો કે પછી પંચવાળા તમે જે છોડશો એ પ્રમાણે ભાઈ બરોબર કગર વગર કરજો, માતા છોડી મેલશે ટકામાં.
હા
પછી માતાને એવું લાગશે તો થોડું વળી હરખાઈ આવી જાય, વળી પાછું હાલ છે ભાઈ.
ખરું મારે.
ભાઈ ભાઈ થોડું સમજીને માતા કદી લે તો ઠીક રહો એમ.
બોલો ભાઈ. એટલે હરખાઈ આવતી હોય થોડી સમજતી હોય દોઢ બને ભાઈ.
હા ભાઈ,
મન ખબર નથી, તું મન કહે હું પછી કું કે તો ફાક શું કેવું,
હા,
સાચી વાત.
હા, તો
તું શું કહેવા માગે છે? 400 4
ખરું.
એટલે પંચવાળા તમે બોલો હળો ભાઈ.
પંચવાળો કોણ બોલે?
કરધણિયું
મેં કીધું તો પંચવાળાને કીધું ભાઈ થોડું સમજે તો આમ ઠીક લાગે.
આ દોઢ આવ્યો ભાઈ,
એ પણ હજી કોઈ કીધું નથી.
દોડા
ચમ ચમ તમે સમજો?
માતા 21,000 કીધા.
ચાર કીધા
હાલ કીધા
હાલ કીધા ને એક મિનિટ.
કીધા.
ના મારી કે
21,000 રૂપિયા કીધા ભાઈ.
હા, એટલે કહું છું
માં ગરીબ છે મારી, ગરીબ ગરીબ છે.
એનું વરખા છે ને એનું ખાતું
21,000 કીધા એટલે કીધું ભાઈ થોડું એમ કે હા
ના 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 મારી ગરીબ છે. ઓકે કાલ મને માં.
દેવા બુઆ, આ માતા ક્ષેત્ર છે, બધાનું માતા એમ કહું છું. આ માતા ક્ષેત્ર છે, કાલ જે બોલ રહી જાય, કાલે આ ભુવા પર સડી બેસી, એટલે કહું છું ભાઈ.
મારી જો મારો માતાનો બોલે છે એ કોઈ દાડો હું બેઠો ગેરંટી હાથી. મારો બોલે છે હું લઈને જાય કોઈ દાડો ભેટીએ કોઈ દાડો નહીં આપવા એટલે તું
એટલે ભાઈ દોઢ આવે આટલામાં સોરતી હોત માતા.
એટલે તું મારી ચમ કે અમારે તો બધા હાગા છે અમે માં.
હા, એટલે જ ભાઈ.
બે
ખરું વેણ છે.
બે.
લો ભાઈ.
બે વેણ.
કાલ મને એક કોક ટકોર કરશે માં.
હજી ગણ માતા આટલામાં સોરતી હોય, હું લમણો વાળું બરોબર, આટલામાં સોરતી હોય તો દોઢ બને ભાઈ.
જો વાપર્યું ને એટલે
લો ભાઈ, કલમ તો આવતી નથી પહેલા.
આ વધાવો નહીં દોઢ
વધાવશે વધાવશે.
બતાવો છે.
10 છે ને 150.
છે ને માં?
લો ભાઈ, વેણ થાય રાખજો પહેલા હો.
લઈ બતાવો. વધાવો થયા.
બરોબર.
એ કલમ તૂટી ને. લો ભાઈ, રાજી થઈને કરજો ભાઈ, માતા મૂકું છું બરોબર.
ખરું.
મઢવાળી માતાને બેહાડે છે.
છે. છે ભાઈ.
છે ભાઈ, 12 તો થઈ ગઈ
ના, 12 નહીં,
ના.
તો મૂકી દો હેડો.
10.
10.
ભાઈ. એટલે હું માતા ભેળી રહીને આ કરાવરાવું, એનું જે વરખાશન થતું હોય, એનું ખાતું થતું હોય, ભુવાનું ઓઢમણી બરોબર, એ બધું ભેળું થઈને 16,000 રૂપિયા કરી નાખજો ભાઈ, બધું થઈને.
બરાબર.
એમાં નહીં ચાલે હજીમાં
દેવા ભુવા, હવે મારાથી હું પાછો નહીં માતા. હવે માતા જે કહે.
ગરીબ છે માં, મારી આજ ગરીબ છે.
લો દેવા ભાઈ, આટલામાં છોડતી છે માતા.
બોલો છે બોલતા નહીં, તમારે બોલવા જેવું છે, તમારે બોલવા છે, બોલો તમે.
સાચી વાત ને. હા ભાઈ, સમજીને કર ભાઈ.
સેવનમાં સેવન
હા, 10 8 છે.
ના 8 છે.
લે ભાઈ, હવે હું આમાંથી આગા પાછી નહીં થું, કેમ કે ભુવો તો બોલ્યો કે
એ તો ભાઈ. હા ભાઈ.
બોલો તમે બોલો લ્યા.
મેં આ વસ્તુ હાલતો નથી બરોબર, ભુવો એમ બોલ્યો, પણ
ના નથી હાલતો એટલે ના લેવરાય, મહારાજ ના લેવરાય.
સાચી વાત.
આગળ ઘડી આલ્યું કે ના આલ્યું કે બાવાએ આલ્યું કે ના આલ્યું બરોબર, પણ એનું વરખાશન હું આગા પાછી રાખ્યું નહીં.
ખરો.
11,000 રૂપિયા છેલ્લું છેલ્લું કરું છું ભાઈ. હોમાં કોઈ આગા પાછું મત કરજો, પાછી મઢી એમ નહીં પોકે પણ મને માતા ઉપર હું સડી બેસી.
બરોબર ભાઈ.
મારી
ખરો મારે હેડ હવે તું કે
ના, બરોબર હેડ ભાઈ.
તને કરું જો માં
છે જશે.
બરોબર મેડમ.
હવે તો મને એક વધાવો હાલ
શું કીધું?
ખરી વાત, હા સાચી વાત.
પછી
બરોબર.
છે
બરોબર હેડ ભાઈ.
9 11 છે 7 છે.
ના હાથ છે.
થઈ ગયું.
લો ભાઈ દેવા ભાઈ, આ હરખે લઈને કરો, બીજા તો બોલ ઘણા થઈ. હું માતા પંચાયત કરેલી છે, કીધેલું છે બરોબર.
ખરો ભાઈ.
બીજી માતા જે કહે તમે રાખો બરોબર, ભુવાજીની કોઈ વાત કરવી નથી.
બરોબર. બરોબર.
મારવાડાની માતા શું કહે છે બરોબર.
ખરો.
ખરું, રાઈટ વાત.
પછી આ 11,000 કીધું એ માતાનું વરખાશન દર ધર્મા તો અલગ થાય પાછું. આ ધર્મા તો જે કહે ને અને એના 21 રૂપિયા દર થાય કે 11 રૂપિયા થાય, ધર્મા તો અલગ થાય.
બરાબર.
એટલે હવ સભાને મારી માતાના દાદા રોમનું છે. હવનું આયા બેઠા પરમ રહેશે ભાઈ. લો કોણ લાવો.
પોણે.